રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પ્રાચીન પંચનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં દર્શનનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનાના બીજા સોમવાર અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિક ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતા. તો મહાદેવના ફૂલો અને બીલીપત્રનો શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ પૂજા અર્ચના કરવામાં આવી હતી. તો મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજી તાલુકાની શકુરા નદીના કિનારે બિરાજમાન શ્રી પંચનાથ મહાદેવ, જેની સ્થાપના પાંડવોએ કરેલ, ત્યાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના બીજા સોમવાર વહેલી સવારથી શિવ ભક્તો અને મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચ્યા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. તો સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. તો આ તકે વિશાળ સંખ્યામાં ભક્તજનોએ
ઓમ નમો નારાયણ. હું મહામંડલેશ્વર સ્વામી શ્રદ્ધાનંદ ગિરી, પંચનાથ મહાદેવ મંદિર, કર્મયોગ સંન્યાસ આશ્રમ, ધોરાજી. આજે શ્રાવણ માસનો પવિત્ર બીજો સોમવાર. આજે સાંજે સંધ્યા આરતીમાં દીપમાળાની અંદર ખૂબ ખૂબ ભાવિક ભક્તો ધોરાજીના પધાર્યા. અમારા સ્વયંસેવકો ખૂબ ખૂબ શૃંગાર કર્યો ભગવાનનો, પંચનાથ મહાદેવનો. આસપાસના ગામના લોકો પણ ખૂબ ખૂબ પધાર્યા. અતિ પ્રાચીન કહેવાય તો પ્રાચીન પાંડવો દ્વારા સ્થાપિત એમ કહેવાય છે. ઐતિહાસિક વર્ષો જૂનું. અહીંયા દર વર્ષે સોમવારના અમાસનો ખૂબ મોટો મેળો ભરાય. સર્વ પિતૃ અમાસના દિવસે હજારોની સંખ્યામાં પોતપોતાના પિતૃઓને પાણી રેડીને ધન્યતા અનુભવે છે. સંપૂર્ણ શ્રાવણ માસ 5 વાગે મંગલા આરતી થઈ ગયા પછી 5:30થી 11:30 સુધી સમસ્ત ભાવિક ભક્તો પોતપોતાની શ્રદ્ધા અનુસાર પુષ્પાંજલિ અર્પણ કરે છે, જલ ચડાવે છે, ધૂપદીપ કરે છે, પોતાની મનોકામના ભગવાન પંચનાથ મહાદેવ પૂર્ણ કરે છે. એટલા માટે સમસ્ત ભાવિક ભક્તોને અનુરોધ છે, વિનંતી છે કે હજી શેષ જે દિવસો છે તેમાં પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીં ધોરાજીમાં પંચનાથ મહાદેવના આશીર્વાદ લે અને જલાભિષેક કરે, દુગ્ધાભિષેક કરે, બિલીપત્ર ચડાવે, પોતપોતાની મનોકામના ભગવાન પૂર્ણ કરે એવી શુભકામના. અસ્તુ. ધન્યવાદ. જય ગિરનારી. ઓમ નમો.
બિપિનભાઈ દવે ધોરાજી મંદિર પંચનાથ મહાદેવના ટ્રસ્ટી છે અને આ મંદિર પૌરાણિક વખતનું, પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે આ મંદિરની સ્થાપના કરેલી. 5 શિવલિંગ સ્થાપેલા હતા. આ 5 શિવલિંગ ચમત્કારી શિવલિંગ છે. દર શ્રાવણ મહિનાના સોમવારે પાંચે પાંચ સોમવારે મેળો ભરાય. ધોરાજીના તમામ હિન્દુઓ અબાલ વૃદ્ધ આ મંદિરે દર્શને આવે અને સેવા પૂજા કરે. મંદિરની સ્થાપના પાંડવોએ કરેલી એટલે ચમત્કારિક શિવલિંગ આવેલા. આ શિવલિંગની અંદર 5 શિવલિંગ તથા પાર્વતી, ગંગાજી, અંબાજી, મહાલક્ષ્મી, હનુમાન પાંચ જુદા જુદા દેવોની સ્થાપના કરેલી અને એ દેવોના મંદિર આવેલા. એમ છતાં પાંચે પાંચ સોમવાર મેળો ભરાય છે. સોમવારના દિવસે ધોરાજીની તમામ પબ્લિક આ મેળાનો અને શ્રાવણ મહિનામાં પાંચે સોમવાર મહાદેવનો, પંચનાથ મહાદેવના સાનિધ્યમાં લાભ લે છે. એમ છતાંય વધારામાં પાંચ શિવલિંગ સિવાય ધોરાજીના જુદા જુદા કુટુંબોના સુરાપુરાની 50 ડેરીઓ આવેલી છે. તેના પણ પૂજારીઓ અને અવારનવાર આ અંગે યજ્ઞ યાગ, જમણવાર અને સ્થાપનાનું પ્રાણ પ્રતિષ્ઠા માટે રાખે છે. બસ.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.